એક શ્રેણી છે મારા ભાઈ, અહીંયા એક શ્રેણી આપેલી છે, ત્રણ, પછી સાહેબ સાત, પછી સાહેબ ત્રેવીસ, પછી સાહેબ પંચાણું અને પછી ખાલી જગ્યા. મને ખરેખર આ શ્રેણી ખૂબ ગમે. આમ કહું તો મારી થોડી થોડી ફેવરેટ શ્રેણી છે, કારણ કે ઘણા બધા ધંધે લગાડે એવી શ્રેણી છે ભાઈ. ત્રણ ના પછી મેં સાત જોયો તો મને સાહેબ થોડા ડબલ થી વધારે દેખાય. ચેક કરી લઉં ભાઈ થોડું. સાહેબ ત્રણ દુ છ અને એક પ્લસ કરું એટલે સાહેબ મને સાત દેખાય. અહીંયા જો સાહેબ સાત થી ડબલ નહીં, અહીંયા થોડું મને દેખાય સાત થી ત્રણ ગણા, સાત તરી એકવીસ થી વધારે. ચેક કરી લો સાહેબ, સાત તરી એકવીસ, ત્રેવીસ બનવા હું સાહેબ બે પ્લસ કરું એટલે તો ત્રેવીસ થયા. થોડા અહીંયા આગળ વધુ, ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ તરી ઓગણસિત્તેર, અહીંયા તો ત્રણ ગણાથી મને વધારે દેખાય. ત્રેવીસ ચોક બોણું, તો હું સાહેબ એક કામ કરું ગુણ્યા ચાર કરી લઉં, ત્રેવીસ ચોક બોણું અને પંચાણું એ જવા સાહેબ મેં ત્રણ પ્લસ કર્યા. હવે સાહેબ જુઓ તમારી સિક્વન્સ થોડી પકડાઈ ગઈ હશે. આટલું સમજાય એટલે દિમાગ ખુલી ગયો છે ભાઈ. ગુણ્યા બે પ્લસ એક, ગુણ્યા ત્રણ પ્લસ બે, ગુણ્યા ચાર પ્લસ ત્રણ, તો સાહેબ જવાબ લાવવા ગુણ્યા પાંચ પ્લસ ચાર કરવા પડે. અને જ્યારે ગુણ્યા પાંચ પ્લસ ચાર કરું તો મારો જવાબ આવશે ફોર સેવન્ટી નાઇન, ચારસો ને ઓગણ્યાસી. બહુ જોરદાર શ્રેણી છે, સિરીઝ છે, પરીક્ષામાં ઘણી વખત પૂછાઈ ગયેલી છે, ધ્યાનમાં રાખજો મારા ભાઈ.